लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શું થયું અલી, કેમ મોઢું લબડાઈને બેઠી છું?
મારા ભાઈના લગ્ન છે કે નહીં, મમ્મીનો ફોન આવ્યો, એ કે કાલે મારે આવજે ને ચોટામાં આપણે ખરીદી કરવા જાવ. એનો ફોન મૂક્યો ને તો મારા બેનનો ફોન આવ્યો, એ કે કાલ મારે આવજે ને આપણે પારસમાં જાવ, કે ખરીદી કરવા. હું એમ કન્ફ્યુઝ થઈ છું કે જાવ કોની હારે હવે કાલે એક હારે.
લે, મારા હાળીનો ફોન આવ્યો હતો તો એની હારે જ જવાનું ને ખરીદી કરવા.
પણ એની હારે જાવ તો મારા મમ્મીને એમ ન થાય કે મારી હારે ન આવી. ઈ તો કન્ફ્યુઝન છે કોની હારે જાવ, એક હારે એક એક ટાઈમ દેશે બે.
બસ એટલું જ કન્ફ્યુઝન છે, એ તો હું દૂર કરી દઉં. બેમાં બેને ફોન કર અને એને કહે કે જે મને હાડીમાં પટોળું લઈ દે હું એની હારે આવીશ, તને સામેથી જ ના પાડ દે.
અરે ક્યા ક્યા કરું મેં ઇસકા?
પણ હું તો મજાક કરતો હતો, હવે ખાલી ખાલી કહું છું, પણ તું જાજે કાલે, પણ જેની હારે જા ને એની હારે હાચવીને ચલાવજે.
પણ હું મારી ગાડી લઈને નથી જાતી, જેની હારે જાવ એની ગાડીમાં વાહે બેસી જઈશ.
હું ગાડીની વાત નથી કરતો, જીપડાની વાત કરું. જીપડો જોઈને હાંકજે, નહીતર જ્યાં તું જેની હારે ખરીદી કરવા જાય ને એ દુકાનવાળો ડિસ્કાઉન્ટ આપતો હશે ને તોય નહીં આપે.
મારે તો મારે વાત જ નથી કરવી, નથી જવું મારે કોઈ.
भारी मिस्टेक हो गया सर।
અરે જાનુડી, એમાં રિયા થોડું જવાનું, તો મજાક કરતો હતો તો યાર જાજે કાલ જાજે બસ.
નહીં
મારી જવાનું. અને આ લાખ રૂપિયા છે ને લેતી જાજો.
આ મારી આટો આની હું શોપિંગ કરું?
શોપિંગ વાળી આ કાલે તું લેતી જાજે અને બેંકમાં છે ને જમા કરાવતી જજે મારા એકાઉન્ટમાં.
આ પૈસા લઈને હું મારા મમ્મીને હારે વહી જાવ તો મારા મમ્મીના ઘરે.
બડા હરામી હો બેટા.
એમ એક કામ કર, આ લાખ રૂપિયા હજી ટ્રાન્સફર મારી દઉં, ન્યા રોકાઈ જાજે, પાછી નો આવતી.
હાલે તમારા લાખ રૂપિયા, હું નથી જવાની ક્યાંય, તમે જાતે જ જમા કરાવી આવો.
હા તું હે
હું કોને મને
મમ્મી, આ તમે ક્યાંથી ગોતી લાવ્યો તો એ કામ હરખું નથી કરતી.
બટા, તું કદાચ ભૂલે છો તે લવ મેરેજ કર્યા છે.
भारी मिस्टेक हो गया सर।
એક કામ બરાબર નથી કરતી, બાકી બધા કામ તો બહુ રેડી કરે છે. સારી ગોતી લાવ્યો તો એક નંબર.
હાલે તો.
હાલો જીજા જાઓ, થોડું ખુશ તો મોઢું રાખો, આવું મોઢું લબડાઈ રાખો છો.
ખુશ મોઢું જોવું છે અને લેતો જા.
અમારે ખુશ ન રહેવું હોય.
Sorry sorry sorry.
માં, ઓ મેરી માં, મમ્મા,
મારા પાસે પૈસા નથી, હું આપીશ નહીં, જાઓ.
સે પ્યારા કોણ હે? પાપા, ઓ મેરે પાપા.
કેમ છો? Good afternoon.
વાહ, સૂરજ કઈ બાજુ આવી ગયો? આજ તો ઇંગ્લિશ ફાડે છો ને.
હું ઇંગ્લિશ ઓનલાઈન શીખું છું. તમે મને સવાલ તો પૂછો, મને ખબર પડે કેટલું આવડ્યું મને.
એવું હે?
अभी बताता है भाई।
તો મને કે લે, ભેંસને ઇંગ્લિશમાં શું કહેવાય?
नहीं।
બફેલો.
અરે વાહ, હવે બે ભેંસને ઇંગ્લિશમાં શું કહેવાય?
Buffalo buffalo.
વાહ દીદી, વાહ દીદી.
બંધ કરી દે, બંધ કરી દે બધું.
હું બંધ કરી દઉં?
આ જ્યાંથી તે ઇંગ્લિશ કોર્સ ચાલુ કરે ને શીખવાનો, એ બધું બંધ કરી દે ને, જે તમારાથી થતો હોય નહીં કરો. બફેલો બફેલો.
કે હારે મને નીંદરડી નો આવે રે.
મારે હાઉન કે આલાડા ગાઈ જાય.
મૂડ જ.
આજ મને મીંદરડી.